જે પોતાનું પરિવારનું ત્યાગ કરી અને સતત ખડે પગે ઊભા રહે, એને અભદ્ર ભાષામાં એવું કહેવાનું તમારા પટ્ટા ઉતારી લઈશ, આ કયા પ્રકારની ભાષા છે? આ ગુજરાત ક્યારેય સહન ન કરી શકે આ ભાષાને.
જે રીતે બેટી બચાવો અભિયાન અત્યાર સુધી તમે ચલાવતા હતા, અત્યારે હવે પાછું કોરાણે મૂકી દેવામાં આવ્યું છે, પાછું નવું અભિયાન તો નથી ચાલુ કર્યું? મને સવાલ છે, બુટલેગર બચાવો અભિયાન જોઈએ. હર્ષ સંઘવી અત્યાર સુધી કહેતા હતા કે ચમરબંધીને છોડીશું નહીં, કોઈ પણ બાબતે અમે ચલાવી લેવાના નથી, વરઘોડો નીકળશે. દારૂ ડ્રગ્સ ગાંજા મુદ્દે એકદમ બકરી ડબ્બામાં આવી ગઈ ભાઈ. એ મુદ્દે કેમ બોલ્યા નહીં ચમરબંધીને છોડવામાં નહીં આવે, સો દિવસમાં દારૂ બંધ થઈ જશે, આવું કંઈ જ નહીં, દારૂ ડ્રગ્સ ગાંજો બંધ થઈ જશે, કંઈ નહીં.
બક્ષીપંચ સમાજમાંથી આવતા, એમાં પણ અતિ પછાત એવા નાના સમુદાયમાંથી આવતા નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ કોંગ્રેસને હજમ નથી થઈ રહ્યું. એના અનુસંધાને સમગ્ર બક્ષીપંચ સમાજનું અપમાન છે, સમગ્ર ઉત્તર ગુજરાતનું અપમાન છે અને એનાથી આગળ એક માતાનું અપમાન છે.
સાવ ખોટું બોલવાનું, વડાપ્રધાનની માતાનું અપમાન. એમને એવું કીધું નહોતું કે હીરાબાએ ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા કર્યો, એવું નથી કીધું એમને. એમને એવું કીધું છે ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો એ વડગર વડનગરમાં પેદા થયો. અને આ બધું યાદ કરાવવા માટે દલિત નેતાને જ કેમ પસંદ કર્યા? હા, જિગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં પ્રેસ કોન્ફરન્સ કરવા માટે કેમ હર્ષ સંઘવી હવે પોતાને લાયક નથી સમજતા કે જિગ્નેશ મેવાણીના પ્રહાર ઉપર એ જવાબ દઈ શકે? સી આર પાટીલ પોતાને લાયક નથી સમજતા? ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિશ્વકર્માજી છે એ પોતાની જાતને એ લાયક નથી સમજતા કે જિગ્નેશ મેવાણીને વળતો પ્રહાર કરી શકે? દલિત નેતાને આગળ કેમ કરવા પડી રહ્યા છે તમારે? દલિત વર્સિસ દલિત, દલિત વર્સિસ બક્ષીપંચ.
પણ તમારી ભાષા એ તો એક ટપોરીને છાજે એ પ્રકારની તમારી પ્રતિક્રિયા હોય છે, ત્યારે તમારી એ પ્રતિક્રિયા એનું હું નિંદન કરું છું.
એટલે જિગ્નેશ મેવાણીને ટપોરી પણ કહેવા છે અને પાછા સંસ્કારની વાતો પણ કરવી છે. ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ મનસુખ વસાવા જિગ્નેશ મેવાણીને કૂતરો કહી રહ્યા છે, પાછા સંસ્કારની વાત કરવી કરવી પડી રહી છે એમને.
ગુજરાતના સંસ્કારને શોભે એ પ્રકારની ભાષા સાથે એ કામ જ્યાં સુધી નહીં કરે, એ માફી નહીં માગે, ત્યાં સુધી અમે કાર્યક્રમ ચલાવવાના છીએ, ચલાવવાના છીએ અને ચલાવવાના છીએ.
અને આ ગૌતમ ગેડિયા અત્યાર સુધી આ વ્યક્તિને મને નથી લાગતું કે બહુ મોટા પ્રમાણમાં લોકો ઓળખતા હોય, પણ ભારતીય જનતા પાર્ટીએ આ ગૌતમ ગેડિયા એટલે કે દલિત નેતાને પ્લેટફોર્મ આપ્યું પ્રેસ કોન્ફરન્સ કરવાનું. આ પ્રેસ કોન્ફરન્સ કરવાનું જે પ્લેટફોર્મ આપ્યું, કદાચ એ હવે જિગ્નેશ મેવાણીનો આભાર મનોમન માનતા હશે કે હાશ, આ મુદ્દે હું ટીવીમાં ચમક્યો તો ખરા.
સાથીઓ, એક શાયરનો મને એક શેર યાદ આવે છે કે તું ઇધર ઉધર કી ના બાત કર, યે બતા કાફિલા ક્યું લૂટા, મુઝે રહજનો સે ગિલા નહીં, તેરી રહબરી કા સવાલ હૈ. અંગ્રેજોના શાસનની અંદર ડિવાઈડ એન્ડ રૂલ અપનાવવામાં આવતું હતું, એટલે કે ભાગ પાડો ને રાજ કરો. અને વર્તમાન સમયની અંદર જે રીતે મુદ્દા ભટકાવવામાં આવી રહ્યા છે એ મુજબ આપણને લાગે કે ડાયવર્ટ એન્ડ રૂલ, એટલે કે મુદ્દા ભટકાવો અને રાજ કરોની નીતિ અપનાવવામાં આવી રહી હોય એમ. જિગ્નેશ મેવાણીએ જે રીતે દારૂ, ડ્રગ્સ, ગાંજાની બદીને દૂર કરવા માટે વાવથરાદ પોલીસ અધિક્ષકની કચેરી કચેરીમાં જઈને જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓને ફટકાર લગાવી, ક્યાંય ને ક્યાંય એ મુદ્દો ભૂલાઈ જાય અને જિગ્નેશ મેવાણીના સંસ્કાર સારા નથી. જિગ્નેશ મેવાણી એ પોલીસને પટ્ટા ઉતારવાની વાત કેમ કરી શકે, આવો મુદ્દો ઉછળી આવે અને ક્યાંય ને ક્યાંય એ ભાગરૂપે જે રીતે પોલીસ પરિવારના સભ્યોને મેવાણીના વિરોધમાં ઉતારવામાં આવે તમે સૌ સારી રીતે જાણો છો. પણ આ મુદ્દો એ ગુજરાતની જનતાને સ્પર્શતો મુદ્દો હતો, કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાયનો મુદ્દો નહોતો, એટલે ગુજરાતની જનતાએ આ મુદ્દો ઉપાડી લીધો અને એના કારણે સરકારની જે બદનામી થઈ રહી છે, જે નેતાઓની બદના બદનામી થઈ રહી છે, એમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને ઉપમુખ્યમંત્રી એવા હર્ષ સંઘવીની બદનામી, કારણ કે આ પોલીસ વિભાગ એમના અંતર્ગત આવે છે. એટલે ક્યાંય ને ક્યાંય આજે સરકારની માથાનો જે દુખાવો બની ગયો છે દારૂ, ડ્રગ્સ, ગાંજા જેવો મુદ્દો, એનાથી ધ્યાન ભટકાય એવા પ્રયાસો માટે એક દલિત નેતાને ભારતીય જનતા પાર્ટીના જે અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ એ ગૌતમ ગેડિયાને સામે લાવવાનો પ્રયાસ કર્યો છે જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવા માટે, અને એ બાબતે પ્રેસ કોન્ફરન્સ કરવામાં પણ આવી હતી. પ્રેસ કોન્ફરન્સ એ મુદ્દે હતી કે જિગ્નેશ મેવાણી જે રીતે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા વડનગર મુકામે પહોંચી, એટલે કે મોદીજીના માદરે વતન, ત્યારે જિગ્નેશ મેવાણીએ મોદીજી ઉપર પ્રહાર કર્યા હતા. મોદીજી જે રીતે વચનો આપ્યા હતા ને એ મુજબ મુજબ વચનો જે પૂરા પાડી શક્યા નહોતા, એટલે એમણે કહ્યું કે ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો એ વડનગરમાં પેદા થયો, આવી કોઈએ કલ્પના નહીં કરી હોય. હવે આ મુદ્દાને લઈને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, દારૂ, ડ્રગ્સ, ગાંજાના મુદ્દે નહીં હો, આ મુદ્દે, અને કહી રહ્યા છે કે આ જિગ્નેશ મેવાણી વાણી વિલાસ કરે છે, આ ટપોરીને શોભે એવી ભાષા છે, એટલે જિગ્નેશ મેવાણીને ટપોરી પણ કહેવા છે અને પાછા સંસ્કારની વાતો પણ કરવી છે. ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ મનસુખ વસાવા જિગ્નેશ મેવાણીને કૂતરો કહી રહ્યા છે, પાછા સંસ્કારની વાત કરવી કરવી પડી રહી છે એમને. એટલે તમે જોઈ શકો, પાછા એવું કહે છે કે એમને બક્ષી પંચમાં આવતા અતિ પછાત એની અંદર પણ આવતા એવા વડાપ્રધાનનું અપમાન કર્યું છે, એમની માતાનું અપમાન કર્યું છે. એટલે ક્યાંય ને ક્યાંય આ મુદ્દો દલિત વર્સિસ બક્ષી પંચ પૂરતો સીમિત થઈ જાય. આ મુદ્દો એ દારૂ, ડ્રગ્સ, ગાંજા જેમનો મુદ્દો હતો એનાથી ધ્યાન ભટકાઈ જાય એવું આપણને સ્પષ્ટપણે એમની ભાષા ઉપરથી અને એમના વર્તન ઉપરથી અને એમના શબ્દો ઉપરથી લાગે. અને ખાસ કરીને પીએમ મોદીના માતાનું અપમાન ક્યાંથી થઈ ગયું? જિગ્નેશ મેવાણીએ ની ભાષા ઉપર તમને સવાલો હશે અને કદાચ તમે રાજનીતિમાં છો એટલે તમને હોવા પણ જોઈએ, પણ સાવ ખોટું બોલવાનું કે હીરાબાનું અપમાન થયું એમ જિગ્નેશ વડાપ્રધાનની માતાનું અપમાન, એમને એવું કીધું નહોતું કે હીરાબાએ ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો પેદા કર્યો, એવું નથી કીધું એમને. એમને એવું કીધું છે ભારત ભૂમિનો સૌથી મોટો જુઠ્ઠો એ વડગર વડનગરમાં પેદા થયો. એમાં આ વાત તમે જે રીતે કરી રહ્યા છો કે મોદીજીની માતાનું અપમાન, એ તો સાવ વાત તદ્દન પાયા વિહોણી છે. ક્યાંય ને ક્યાંય જિગ્નેશ મેવાણીની એ એના વિરુદ્ધમાં બોલવા માટે થઈને, દારૂ, ડ્રગ્સના, ગાંજાના મુદ્દા ભૂલાવવા માટે થઈને આ કર્યું હોય એવું આપણને લાગે. પાછા તમે બક્ષી પંચની વાત કરો છો, અતિ પછાત સમાજની વાત કરો છો, તો તમને યાદ દેવડાવી દઉં કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારબાદ આ મોદી કોમ્યુનિટીને બક્ષી પંચની અંદર સંમિલિત કરવામાં આવી છે, સામેલ કરવામાં આવી છે. એ પહેલાં બક્ષી પંચમાં નહોતા. હા, એટલે બક્ષી પંચનું પરાણે થોપીને અને વાત કરી રહ્યા છો કે બક્ષી પંચનું અપમાન છે, એટલે જિગ્નેશ મેવાણી વર્સિસ બક્ષી પંચ. હા, જિગ્નેશ મેવાણી વિથ દારૂ, ડ્રગ્સ, ગાંજા જેવા મુદ્દા ઉપર લડાઈ કરનારા વ્યક્તિ, એવું નહીં. ખેર, તમે સારા પ્રસંગોની વાતચીત કરી કે સારા પ્રસંગો જે થઈ રહ્યા છે એની વાત જિગ્નેશ મેવાણી નથી કરતા. જિગ્નેશ મેવાણીને બધું ખરાબ જ દેખાય છે. પણ લ્યા, તમે સરકારમાં છો, સારા પ્રસંગોની વાત તમારે કરવાની, એના માટે માહિતી અને પ્રસારણ મંત્રાલય છે જે મોટા મોટા તાઇફાઓ કરે છે, એના વાત કરવાની છે. જિગ્નેશ મેવાણી વિપક્ષમાં છે તો એ તો એ તો ભૂલ જ સોચ છે. પણ એના જગ્યાએ જે પ્રહાર કરવામાં આવી રહ્યો છે, ક્યાંય ને ક્યાંય એમને બક્ષી પંચની જે રીતે વાતચીત કરી તો બક્ષી પંચના ઘણા પ્રાણ પ્રશ્નો છે. એમનું કહેવું છે કે એમને જાતિ આધારિત અનામત આપી દો, તો શું તમે આપી દેશો? બક્ષી પંચના લોકોના જે ગરીબ લોકોના જે મકાન એ વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર ધડાધડ પાડવામાં આવી રહ્યા છે ડિમોલેશનના નામે, તો ક્યાંય ને ક્યાંય એ બાબતે બક્ષી પંચ યાદ નથી આવતો. અને આ બધું યાદ કરાવવા માટે દલિત નેતાને જ કેમ પસંદ કર્યા? હા, જિગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં પ્રેસ કોન્ફરન્સ કરવા માટે કેમ હર્ષ સંઘવી હવે પોતાને લાયક નથી સમજતા કે જિગ્નેશ મેવાણીના પ્રહાર ઉપર એ જવાબ દઈ શકે? સી આર પાટીલ પોતાને લાયક નથી સમજતા? ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ, નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જે વિશ્વકર્માજી છે એ પોતાની જાતને એ લાયક નથી સમજતા કે જિગ્નેશ મેવાણીને વળતો પ્રહાર કરી શકે. દલિત નેતાને આગળ કેમ કરવા પડી રહ્યા છે તમારે? દલિત વર્સિસ દલિત, દલિત વર્સિસ બક્ષીપંચ, હા, એમાં પાછી મુસ્લિમ તુષ્ટિકરણની તમે વાતચીત કરી. એટલે દારૂ, ડ્રગ્સ, ગાંજા જેવા મુદ્દે વાતચીત કરવી હતી. અને આ ગૌતમ ગેડિયા અત્યાર સુધી આ વ્યક્તિને મને નથી લાગતું કે બહુ મોટા પ્રમાણમાં લોકો ઓળખતા હોય, પણ ભારતીય જનતા પાર્ટીએ આ ગૌતમ ગેડિયા એટલે કે દલિત નેતાને પ્લેટફોર્મ આપ્યું પ્રેસ કોન્ફરન્સ કરવાનું. આ પ્રેસ કોન્ફરન્સ કરવાનું જે પ્લેટફોર્મ આપ્યું, કદાચ એ હવે જિગ્નેશ મેવાણીનો આભાર મનોમન માનતા હશે કે હાશ, આ મુદ્દે હું ટીવીમાં ચમક્યો તો ખરા. એટલે જિગ્નેશ મેવાણી ઉપર એમને ઘણા બધા પ્રહારો પણ કર્યા છે અને ખાસ કરીને એમને કહ્યું છે કે જિગ્નેશ મેવાણીએ પોતાની વાણી વિલાસ બદલ માફી માગે માગે માગે, અને જો માફી નહીં માગે તો મેવાણી વિરુદ્ધ અમે કાર્યક્રમો કરશું. કરો તમતાર કાર્યક્રમો કરવાનો તમને અધિકાર છે, પણ કાર્યક્રમો તમારે એ પણ કરવા જોઈએ કે દારૂ, ડ્રગ્સ, ગાંજો અમારી સરકારમાં નહીં જ વેચાય, આ સંકલ્પ લેવો જોઈએ. હર્ષ સંઘવી અત્યાર સુધી કહેતા હતા કે ચમરબંધીને છોડીશું નહીં, કોઈ પણ બાબતે અમે ચલાવી લેવાના નથી, વરઘોડો નીકળશે. દારૂ, ડ્રગ્સ, ગાંજા મુદ્દે એકદમ બકરી ડબ્બામાં આવી ગઈ ભાઈ. એ મુદ્દે કેમ બોલ્યા નહીં ચમરબંધીને છોડવામાં નહીં આવે, સો દિવસમાં દારૂ બંધ થઈ જશે, આવું કંઈ જ નહીં, દારૂ, ડ્રગ્સ, ગાંજો બંધ થઈ જશે, કંઈ નહીં. જે રીતે બેટી બચાવો અભિયાન અત્યાર સુધી તમે ચલાવતા હતા, અત્યારે હવે પાછું કોરાણે મૂકી દેવામાં આવ્યું છે, પાછું નવું અભિયાન તો નથી ચાલુ કર્યું? મને સવાલ છે, બુટલેગર બચાવો અભિયાન. કારણ કે સીધા સીધા દારૂ, ડ્રગ્સ, ગાંજા મુદ્દે તમારે નિરાકરણ ન લાવવું હોય, દારૂ, ડ્રગ્સ, ગાંજા મુદ્દે તમારે કાયમી સમાધાન ના લાવવું હોય, તો પછી એ આપણને નરી આંખે દેખાય કે બુટલેગરોને બચાવવાનો પ્રયાસ હોય. સરકારશ્રીએ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ, સરકારશ્રીએ ખુલાસા પણ કરવું જોઈએ કે દારૂ, ડ્રગ્સ, ગાંજા મુદ્દે એ કેટલા સંવેદનશીલ છે, કેટલા એક્ટિવ છે, કે કેવું નિરાકરણ લાવવા માગે છે કે શું નથી લાવવા માગતા, એ તમામ બાબત એમને સ્પષ્ટ કરવી જોઈએ.